અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર ડ્રાઈવર અચાનક ચાલુ ગાડીએ નીચે પડી જતા ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર નેશનલ હાઈવે નંબર 48 પર છાસવારે અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. આવી જ એક ઘટના ગતરોજ રાત્રિના 3 વાગ્યાના અરસામાં કોડીનારથી મુંબઈ જતી ટ્રક નંબર GJ 3 W 7378ને લઈ ચાલક ઇમરાન સરદાર ખાન પઠાણ, રહેવાસી કોડીનારનાઓ જઈ રહ્યા હતા. તે અરસામાં અંકલેશ્વર હાઈવે પર આવેલ અંદાડા વાઘી રોડ પાસે રાજપીપળા ચોકડી નજીક કોઈ અગમ્ય કારણસર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા નીચે પડી જતા ટ્રક સાઈડમાં આવેલ ખાઈમાં ખાબકી ગઈ હતી. ચાલક રોડ પર પટકાતા ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળે જ ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જો કે સદનસીબે ટ્રક સાઈડમાં આવેલ ખાઈમાં ખાબકી હતી, જેથી અન્ય કોઈ કે આજુબાજુથી પસાર થતા વાહનોને કોઈ પણ જાતનું નુકસાન પહોંચવા પામ્યું ન હતું. ઘટનાની જાણ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી મૃતક ચાલકની ડેડ બોડીનો કબજો મેળવી પીએમ અર્થે ખસેડી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.